નમસ્કાર દર્શક મિત્રો, ATRANGI NEWS સાથે હું વૈશાલી પોબારુ. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર. જુનાગઢ કેશોદથી. કેશોદમાં વિમાન દુર્ઘટનાના મૃતકોને સામૂહિક શ્રદ્ધાંજલિ, પૂર્વ મુખ્યમંત્રી રૂપાણી સાહેબ સહિત તમામ યાત્રીઓને ભાવભીની અંજલિ. 12 જૂને અમદાવાદના મેઘાણીનગર ખાતે થયેલી એર ઇન્ડિયા વિમાન દુર્ઘટનામાં મૃતક પામેલા 280થી વધુ યાત્રીઓને કેશોદ શહેરમાં વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. આઝાદ ક્લબ ખાતે આયોજિત કાર્યક્રમમાં આઝાદ ક્લબ, રોટરી ક્લબ, ભારત વિકાસ પરિષદ, સમ્યક સેવા સમિતિ, જલારામ સેવા સમિતિ સહિતના હોદ્દેદારો, વેપારીઓ અને નગરના શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા હતા. દેશની આ કરુણ વિમાન દુર્ઘટનામાં રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સાહેબનું પણ અવસાન થયું છે. તમામ મૃતકોને પુષ્પાંજલિ અને મૌન પાળી શ્રદ્ધાંજલિ અપાઈ હતી. ડૉક્ટર હમીરસિંહ વાળા, ડૉક્ટર સ્નેહલ તન્ના, આર.પી. સોલંકી, જીતુભાઈ ધોળકિયા સહિત અનેક આગેવાનોએ દુઃખ વ્યક્ત કરી મૃતકના પરિવારજનોને હિંમત મળે તેવી કામનાઓ વ્યક્ત કરી હતી. કેશોદની જનતાએ હૃદયપૂર્વક દુઃખ વ્યક્ત કરીને મૃત્યુ પામેલા યાત્રીઓની આત્મશાંતિ માટે પ્રાર્થનાઓ કરી હતી. રિપોર્ટર શોભના બાલસ, ATRANGI NEWS, Keshod, Junagadh.
હું ડૉક્ટર હમીરસિંહ વાળા, પ્રમુખ શ્રી આઝાદ ક્લબ કેશોદ. તાજેતરમાં અમદાવાદ ખાતે વિમાન ક્રેશની દુર્ઘટનામાં 200 કરતાં વધારે મુસાફરોએ પોતાનો આકસ્મિક આ વિમાની દુર્ઘટનામાં પોતાનો જીવ ગુમાવ્યો છે. એમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી સાથે અસંખ્ય લોકો આની અંદર અવસાન પામ્યા છે. તે સર્વ દિવંગત આત્માઓની શાંતિ અર્થે આઝાદ ક્લબ કેશોદ ખાતે ભારત વિકાસ પક્ષ, રોટરી ક્લબ, સમ્યક સમિતિ, જલારામ મંદિર અને અન્ય સંસ્થાઓ, સર્વ એનજીઓ દ્વારા સર્વ દિવંગત આત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો આજે આઝાદ ક્લબ કેશોદ ખાતે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એમાં ટ્રસ્ટીશ્રીઓ અને ગ્રામજનો સૌ ઉપસ્થિત રહ્યા. તમામ દિવંગત આત્માઓને સૌ વતી શ્રદ્ધાંજલિ, પુષ્પાંજલિ અને ભાવાંજલિ અર્પણ કરીએ છીએ.